કેમ આટલા બધા ગુસ્સે થઈને આવ્યા છો?
અરે દોઢસો રૂપિયા બચાવવા માટે છે ને હું પાંચ કિલોમીટર ચાલીને આવ્યો.
એ તો બહુ સારી વાત કહેવાય, તમે દોઢસો રૂપિયા બચાયા નહીં?
એ દોઢસો રૂપિયા રસ્તામાં ક્યાંક પડી ગયા મારથી.
આટલા બધા ટેન્શનમાં કેમ છો? શું વિચારો છો?
અરે કઈ નહીં યાર, હું એમ વિચારું છું કે આ વખતે કોના જોડે હોળી રમે હું.
અરે મારા જોડે રમજો હોળી.
મને એમ થાય છે કે તું હરખી રમી શકે કે નહીં રમી શકું હોળી.
હું તમારા અને તમારા પરિવાર જોડે રમી ગઈ તો હોળી તો શું વાત છે. ચલો ને ક્યાંક ફરવા તો લઈ જાઓ.
અરે અત્યારે ક્યાંય ફરવા જવાનો મેળ ના આવે ભાઈ.
પહેલા મારા મમ્મીએ ના ફરવા દીધી કે પતિ જોડે ફરવા જજે, અને હવે તમે નહીં લઈ જતા.
અરે ભાઈ મારી તાકાત નહીં, પૈસાવાળા જોડે પરણવું હતું ને, ફરવું હતું તો.
હા, પૈસાવાળા જોડે જ પરણવાનું હતું. તમારા જોડે પરણાઈ ને ત્યારે મને ખબર જ હતી કે આ ટુકડો ક્યાંય નહીં ફેરવી શકે. યાર તમે તમારી જિંદગીમાં આટલું બધું ટેન્શન શું લેવા લેતા હશો? ટેન્શનના બે લાફા મારો અને ભગાડી દો.
ભાગ અહીંયાથી.
અરે તમે આટલી સરસ મજાની ગાડી કેમ નહીં ચલાવી લો છો, એ પણ ગિયર જોયા વગર?
અરે ગાંડી, એ બધી છે ને અનુભવની વાતો છે. તું તારું જ જો, તું વગર કારણે તારી જીભ કેટલી બધી ચલાઈ મારું છું. લે પાણી આ લેડ ના.
અરે તમને વાત મળી, પેલા જયલાએ કેનાલમાં ઝંપલાવ્યું એમ?
જયલાએ કેનલમાં જંપલાયું?
હા,
ના, આ નહીં ખબર, પણ જ્યારે એને શેર બજારમાં જંપલાયું ને તારે મને એટલી ખબર હતી કે આ કોક દાડો કેનલમાં જંપલાવશે.
એના વિશે સારું તો બોલો. અરે મને વીસ હજાર આપો ને, મારે જરૂર છે.
પણ મારી જોડે તો બે હજાર જ છે.
મારા બે હજાર જ જોતા હતા, પણ હું તમને એમ કહેત ને કે મને બે હજાર આપો તો તમે એમ જ કહેત મારા જોડે તો બસો રૂપિયા જ છે. લાવો, હું મારા જાતે લઈ લઈશ. ચા બનાવું તમારા માટે?
હવ બનાવવાનો વાંધો નહીં.
આદુ વાળી ને
હા આદુ નાખો.
ફુદીનો નાખું ને?
હા પુદીનો નાખી દે ભાઈ.
અરે હા, તુલસી એ સારી હા શરીર માટે.
એક કામ કર, રઈ અને જીરાનો છે ને વઘાર કરીને તડકો એ માર દે. તે આજ તો છે ને ઊંઘ જ પૂરી નહીં થઈ મારી, રાતે ઊંઘતા ઊંઘતા અઢી વાગી ગયા.
અરે મારે યાર સવારના પાંચ વાગી ગયા, બોલો ઊંઘ જ ના આવી.
અરે આજ તો માથું એવું દુખે છે ને, જબરું દુખે છે.
મને માથું ફાટી જાય ને એવું દુખાય છે, બોલો.
આ આજ તો કંપનીમાં લાલ થઈ ગઈ હોય એટલું કોમ હતું ને.
મારી હાલત એવી છે, આજ બપોરે તો મને જમવાય નહીં મળ્યું, બોલો.
આઈ ગયો ઉનાળો તમારે?
કે મેં શું કર્યું તો?
આખા ગામ પહેલા સર્વિસ કરાવી દીધું છે એસી ના અને બેહી ગયા છો.
તે એસી શું લેવા લાયા હતા ભાઈ આપણે?
એટલે ચાલુ કરી દેવાનું. હજી ઉનાળો તો આવવા દો. પણ
તો બહાર જવું તો તને ખબર પડે, બધું બળી જાય છે, ચોપડું ને બોબડું, કેવી ગરમી લાગે છે.
આખી દુનિયા બહાર ફરે છે, એમનું ચોપડું નહીં બળી જતું, તમારું બળી જાય છે.
અરે બધાનું અલગ અલગ હોય ભાઈ, અમુકને ગરમી સહન ના થાય, અમુકને ઠંડી સહન ના થાય, મારાથી ગરમી સહન નહીં થતી.
વાહ, તમે તો અમેરિકાની પેદાઈશ નહીં, બરફમાં નહીં રહેલા જન્મથી, એટલે તમને નહીં થતી ગરમી સહન નહીં?
શું બોલું છું લે, તો શું આ એસી એસી તું કરતી હતી? બાજુવાળા એસી લાયા હેડો ને એસી લાવી દઈએ, બાજુવાળા લાયા એસી હેડો ને એસી લાવી દઈએ, તો શું અગરબત્તી કરવા લાવી છું, દીવાબત્તી કરવાની? હું
તો એટલે ચાલુ જ ના કરી દેવાનું હોય. લાઇટ બિલ કેટલું આવે છે ખબર પડે છે? આઠ આઠ હજાર લાઇટ બિલ આવે છે, પછી ભરવાનું આવે એટલે શું કરવાનું? પછી એમ કહેશે લાઇટ બિલ બહુ આવે છે.
ગરમી ના લાગે એટલે એસી લાયા છીએ બરોબર, અને ઠંડકમાં રહેવું હોય તો લાઇટ બિલ ભરવું પડે,
ઠંડકમાં તો અમારે રહેવું હોય છે, તો એ ગરમીમાં નહીં પડી રહેતા? અમારે ગરમીમાં કામે કરવું પડે છે, રસોઈ બનાવવી પડે છે, નહીં કરતા?
તે તો કરવું જ પડે ને ભાઈ. અને તને કોને બોધી રાખી કરતી હોય તો એસી?
કોઈ અમને એવા શોખ નહીં પૈસા બગાડવાના.
તો ભાઈ હું તો એસી કરે જો, બરોબર.
કશું એસી નહીં કરવાનું. ના વખતે તો છે ને રાતે ધાબે ઊંઘવા જવાનું છે, બરાબર? ઉનાળામાં.
કેમ શું લેવા ધાબે ભાઈ? એસી લાયા છીએ તો ધાબે જઈને ઊંઘવાનું
અરે પણ ઉપર ઠંડક હોય છે, કુદરતી હવા હોય છે.
ના
કુદરતી હવા નહીં લો ને તો ટાઈટ લઈને વહેલા ઉકલી જશો.
ભાઈ. મને મચ્છરા કરડે છે ધાબે, એટલે હું ધાબે નહીં આવું ઊંઘવા.
વાહ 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 વાહ, અમને તો કોઈ મચ્છરા નહીં કરતા, એક મચ્છરો નહીં કરતો અમને તો.
હે, તારું લોહી તો જો, હું મચ્છરો કરડે,
કેમ તારું લોહી તો જો, એટલે અમારું લોહી હારું જ છે.
મચ મચ્છરાને ડેન્ગ્યુ થઈ જાય.
બેહીરો ને હવે તમને કોઈ મચ્છરા કરડવા ના આવે, ભેંસ જેવી તો ચામડી જ તમારી. મચ્છર કલી જાય છે. આપડા મોટા આપડા મોટા શરીરમાં એક મચ્છર કરડી જાય ને તોય તમારું કશું ના બગડે, બરાબર?
એસી કર, તું તારું ઊંઘજે ધાબે, હું નીચે એસી કરીને ઊંઘ્યો.
હું એકલી નહીં ઊંઘવાની, આપણે બે ઊંઘવાનું છે ધાબા ઉપર, બરાબર?
તું તારા ધાબે ઊંઘ જજે હો, હું નીચે ઊંઘ જાય મારી રીતે એસી કરીને.
આ બધું ભાષણ કર્યું મેં તમારા આગળ, એટલે તમારે એકના માટે મારે એસી બાળવાનું છે. ભલે તમને ડેન્ગ્યુ થઈ જાય કે મલેરિયા, પણ તમારે ઊંઘવાનું છે તો ધાબે જ, બરાબર? ગમે તે થાય. અને આ એસી ચાલુ છે કેમનું લાવો ને, બંધ કરી દો. આયા મોટા એસી વાળા ચાલુ નહીં કરતા આવો. રિમોટ હું નાખી જ દઉં છું ને. કેમ આજે વહેલા ઘેર આવી ગયા?
कोई नहीं है कमरे में, क्या हसीं मिला है पल।
અરે આજે જમવામાં શું બનાવું?
ઢોસા બનાવો,
શું
ઢોસા બનાય, ઢોસા.
શું કીધું?
અલે ઢોસા બનાય, ઢોસા.
અરે શું બોલો છો, કઈ સંભળાતું નહીં.
ખીચડી બનાય, ખીચડી.
અચ્છા ખીચડી બનાવી દઉં છું, બનાવી દઉં.
એ તો અમાર બહુ સીધા ભગવાનના માણસ, કોઈ દિવસ કોઈ કકળાટ નહીં. બોલ, ઘરે આવે ને ત્યારથી આ માણસનો ફોન અને ટીવી, ઘરના તો ભૂલી જ જાય છે, જિંદગી બરબાદ કરી નાખી. આટલા બધા સીધા છો ને એ સારું નહીં, લોકો તમને છેતરી જાય છે. આ તો હું મળી ને એની તમને કદર નહીં, બીજી મળી હોત ને તો તમને ખબર પડી જાત, તમારી ચરબી ઓગળી જાત બધી. મારા ઘરના આગળ તો તમારું બહુ મોં ખુલે છે, તમારા ઘરના આગળ તો તમારું મોં બંધ થઈ જાય છે, મોંમાં મગ ભરાઈ જાય છે તમારે. નજરના સામે પડ્યો તો તોય તમને રૂમાલ ના દેખાય, અને આમ તો કે જતી રહે જતી રહે, તમને મારા વગર એક રૂમાલ નહીં મળતો, બીજું તો શું થાય તમારું મારા વગર?
એટલે હું શું કહું, આ સોસાયટીમાં બધા ધૂળેટી રમે તો આપણે એ રમવાની ને.
ના હો, એવા કોઈ શોખ ના કરતા, અને નાના છોકરા જેવા નાટકો તો કરતા જ નહીં.
અરે કીધું આ તો બધા મોટા મોટા રમતા હોય તો રમીએ એમ.
હા હા, મને બધી જ ખબર છે કે મોટા મોટા કોણ રમવાના હશે અને તમારા કોની જોડે રમવું છે.
એટલે કે એવા શું માગું છું તું?
એટલે હું તમને એવું કહેવા માંગુ છું કે પહેલેથી તમે સોસાયટીમાં તો કાળું મોઢું કરીને જ બેઠા છો, તો પછી તમારે ધૂળેટી રમવાની શું જરૂર છે? ખોટું હું તમને લાલ કરી દઉં એના કરતા. મારી બધી બહેનપણીઓ શોપિંગ કરવા જાય છે, મારે એકને જ નહીં જવાય.
કેમ નહીં જવાય? જા તું એ જતી આય.
પણ મારા જોડે પૈસા હોય તો હું જઉં ને.
બિચારી જોડે ખરેખર પૈસા નહીં. એટલે તાર જોડે ત્રણ હજાર તો પડ્યા છે.
અરે લાવો ને, એ તો મારા છે, બેલેન્સ કરાવવાનું છે.
Happy women's day.
Thank you.
ચલો તો આજનો તારો દિવસ બહુ સ્પેશિયલ બનાવીએ. બોલ, આજે તારે શું ખાવું છે એ ખાવા જઈએ.
ના, મારે કંઈ નહીં ખાવું.
સારું, તો તારો ફેવરેટ કલર કયો છે? આજે એ જ કલરના કપડાં પહેરે હું.
છોડો ને બધું, ના પહેરશો.
સારું, તો તારી ફેવરેટ જગ્યા કે એ જગ્યાએ જઈએ આપણે, ચલ.
ના તો પાડું છું, મૂકો ને બધી વાત.
અરે તને તકલીફ શું છે? હું તને ફેરવવા માંગુ છું, ખુશ કરવા માંગુ છું, તું મૂડ બગાડું છું ક્યારની?
કેટલા વર્ષ થયા આપણા લગ્ન કરે?
આપણા લગ્ન કરે પાંચ વર્ષ થયા અને એની પહેલા લગભગ ત્રણ વર્ષ રિલેશનશીપ.
તો આટલા વર્ષમાં તમને એ નહીં ખબર મારું ફેવરેટ ફૂડ કયું, કલર કયો, જગ્યા કઈ મને ગમે છે? તો શું લેવા વુમન્સ ડે ઉજવવો છે? રહેવા દો આવો.
અરે શું ક્યારની નાટક કરી રહી છું? મને નહીં ખબર તારું ફૂડ કયું ફેવરેટ છે એમ? તને પોતાને નહીં ખબર. લગ્ન પહેલા ચાઇનીઝ ગમતું હતું, લગ્ન પછી સાઉથ ઇન્ડિયન ગમવા માંડ્યું, પછી કે છોલે ભટુરે ગમે છે, અત્યારે આજકાલ તું કે મને મોમોઝ ગમે છે. કલર પેલા પિંક કલર ગમતો હતો, પછી રેડ ગમવા માંડ્યો, હવે તને આજકાલ બ્લેક કલર ગમવા માંડ્યો છે. અને ફરવા જવાની તો વાત જ ના કરે તું. દર વર્ષે હું પ્લાન બનાવું છું ફરવા જવાના, ફોટા મૂકું છું એ દિવસે. તને એ યાદ છે કે મેન્સ ડે ક્યારે આવે છે?
આજે આપણે કાળા કપડાં પહેરીશું, ચાઇનીઝ ખાઈશું અને ક્યાં જવાનું છે ને હું રસ્તામાં કહી દઉં, બરાબર?
એટલે ટૂંકમાં તને ખબર નહીં એમ ને?